વાપી ટાઉન પોલીસના વિસ્તારના મંદિર પાસે હાઈવે ઉપર જે શાંતિ કોમ્પ્લેક્સ આવેલું છે એના પહેલાં માળે એક બિલ્ડર ગિરિરાજસિંહ જાડેજા છે એની ઓફિસમાં આજે બપોરના સમયે એકથી બેની વચ્ચે ફાયરિંગની ઘટના બનેલી હતી પોલીસ કંટ્રોલ રૂમ માહિતી મળતાની સાથે દેવાયસપી વાપી ડિવિઝન પીઆઈ વાપી ટાઉન ક્રાઇમ બ્રાન્ચ એસઓજી તમામ અધિકારી તાત્કાલિક પહોંચી ગયા જે વ્યક્તિ દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું છે ગિરિરાજસિંહ હિંમતસિંહ જાડેજા એને જે હથિયાર હતું જેનાથી ફાયરિંગ કર્યું છે એની સાથે એને અપ કરી લેવામાં આવ્યો છે અને બનાવના સ્થળે ચેક કરતા ટોટલ ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું છે એમાં બે રાઉન્ડ ફાયરિંગના જે એન્ટી કેસીસ છે એ પણ મળી ગયા છે અને એક રાઉન્ડ છે મિસફાયર તો એ પણ મળી ગયો છે સર આ ઘટના શા માટે કરવામાં આવેલી અને કંઈક જમીનનો મામલો છે જે બનાવના સ્થળે જે લોકો હાજર હતા એ લોકો જે ઓફિસમાં કામ કરતા તમામ સ્ટાફ અને પ્રાથમિક જે સિંહ છે એની પૂછપરછ કરતા આખી વિગત બે હજાર ઓગણીસથી એક જમીન બાબતની છે છરવાળાની સર્વે નંબર બસો સત્તરમાં એક જે જમીન છે એનો સાટાખાત કરાર ગિરિરાજસિંહ હિંમતસિંહ જાડેજા સાથે શિવશક્તિ ડેવલપર્સ નામની એક ભાગીદારી પેઢીએ કર્યો હતો અને એ ભાગીદારી પેઢીએ કટકે કટકે ટોટલ પાંચ કરોડ ઓગણત્રીસ લાખ રૂપિયા જેટલા એ ગિરિરાજસિંહ જાડેજાને આપ્યા અને એ અનુસંધાને દસ્તાવેજ જ્યારે કરાવવાનો હતો ત્યારે દસ્તાવેજ કરાવતી વખતે જ્યારે એની એન્ટ્રી જમીનમાં જે એન્ટ્રી કરાવવાની હોય ત્યારે શિવશક્તિ ડેવલપર્સને ખ્યાલ આવ્યો હતો કે આ જમીન જે એમણે ખરીદી હતી એ જમીન ઉપર બે કરોડ ઓગણપચાસ લાખનો બોજો લોનનો બોજો આ ગિરિરાજસિંહે નાખી દીધેલો છે અને જેના કારણે જમીન ઉપર એમની એન્ટ્રી શિવશક્તિ ડેવલપર્સની થઈ નહોતી અને ઘણા લાંબા સમયથી છેલ્લા દસેક મહિનાથી શિવશક્તિ ડેવલપર્સના તમામ ભાગીદારો ગિરિરાજસિંહ અને એના જે દલાલ હતા એને રિક્વેસ્ટ કરી રહ્યા હતા કે આ બોજો તમે હટાવી રહ્યો છે કે દસ્તાવેજ અમારા નામે થઈ જાય અને એના ભાગરૂપે જ આજે તમામે તમામ ભાગીદારો જે ગિરિરાજસિંહ એમને મળતો નહોતો એટલે એની ઓફિસ સુધી પહોંચી ગયા હતા એમણે શાંતિથી ગિરિરાજસિંહની રાહ જોઈ રહ્યા હતા અને ગિરિરાજસિંહે આ લોકો સતત બે ત્રણ કલાક સુધીની રાહ જોઈને બેઠા હતા એટલે ત્યારે અચાનકથી જે બાથરૂમમાં સંતાયેલો છે ત્યાંથી બહાર આવીને સીધે સીધું ત્રણ રાઉન્ડ એ ફાયરિંગ કર્યું હતું અને આ લોકોને મારી નાખવાની ધમકી આપી હતી પોલીસ દ્વારા જે ગિરિરાજસિંહ હિંમતસિંહ જાડેજા છે એને પકડી પાડવામાં આવ્યો છે એની સાથે સાથે એનું જે વેપન હતું લોડેડ વેપન જે અન્ય રાઉન્ડ સાથે એ પણ મેળવી લીધેલું છે એમટી કેસીસ અને જે રાઉન્ડ છે મિસફાયર રાઉન્ડ એ પણ કબજે કરવામાં આવ્યો છે આગામી સમયમાં અત્યારે ગિરિરાજસિંહ જાડેજા વિરુદ્ધમાં